જેને સોરઠ, સોરઠની ઉપર છે ને ચાર વસ્તુ ભેગી થાય ને એટલે સોરઠ કહેવામાં. સતી, સુરો, સાવજ અને દાતાર. આ ત્રણે ત્રણ વસ્તુ અહીંયા ભેગી થાય. કદાચ માલધારીનો દીકરો ગમે એવો હોય, બરોબર, અને ગાંડી ગીરની અંદર રહેતો હોય, બે માલના બે મહેમાનને દેખે એટલે પડકારો કરે કે આવો આવો મારા વાલા, આવો આવો. એનો આવકારો મોટો હોય છે ભલામણ. અને એ ગાંડી ગીરના હવજની ત્રાળે એવી મોટી હોય છે. એટલે ઝવેરચંદ મેઘાણીએ કીધું છે, કેવો હવજને બિરદાવ્યો છે, કેવી ગીરને બિરદાવી છે, કેવી રીતે હું તમને કહું નદીને બિરદાવી કે ગંગા જમનાને ગોમતી કૃષ્ણને ક્યાંય ગોઠ્યું નહીં, અંતે આવ્યું હેરણને કાંઠે તું શાંતિ લેવા સાંભળા. તો આવડી નદી પવિત્ર એને કેવી બિરદાવી કે ડુંગરથી ચડતી પડતી દળતી ઘટ ઉતરતી ભેડે ભટકાતી ભેકડિયારી ગાડી જમાવે જાળી જોગંદર દટાળી અવળા અટાળી ચરણ ઝપટ વિંતી કિલકાટા કરતી ફળ ફૂલ ખીલંતા મૂંગા મયુર કિલોર કરંતા ઢેલડિયાળી ઢૂંગે વર્દી મોર. જેને સોરઠ, સોરઠની ઉપર છે ને ચાર વસ્તુ ભેગી થાય ને એટલે સોરઠ કહેવામાં. સતી, સુરો, સાવજ અને દાતાર. આ ત્રણે ત્રણ વસ્તુ અહીંયા ભેગી થાય. કદાચ માલધારીનો દીકરો ગમે એવો હોય, બરોબર, અને ગાંડી ગીરની અંદર રહેતો હોય, બે માલના બે મહેમાનને દેખે એટલે પડકારો કરે કે આવો આવો મારા વાલા, આવો આવો. એનો આવકારો મોટો હોય છે ભલામણ. અને એ ગાંડી ગીરના હવજની ત્રાળે એવી મોટી હોય છે. એટલે ઝવેરચંદ મેઘાણીએ કીધું છે, કેવો હવજને બિરદાવ્યો છે, કેવી ગીરને બિરદાવી છે, કેવી રીતે હું તમને કહું નદીને બિરદાવી કે ગંગા જમનાને ગોમતી કૃષ્ણને ક્યાંય ગોઠ્યું નહીં, અંતે આવ્યું હેરણને કાંઠે તું શાંતિ લેવા સાંભળા. તો આવડી નદી પવિત્ર એને કેવી બિરદાવી કે ડુંગરથી ચડતી પડતી દળતી ઘટ ઉતરતી ભેડે ભટકાતી ભેકડિયારી ગાડી જમાવે જાળી જોગંદર દટાળી અવળા અટાળી ચરણ ઝપટ વિંતી કિલકાટા કરતી ફળ ફૂલ ખીલંતા મૂંગા મયુર કિલોર કરંતા ઢેલડિયાળી ઢૂંગે વર્દી મોર.